માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલના શુભ હસ્તે પ્રદેશ મીડિયા સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું હતું. અમદાવાદ સરખેજ ખાતે પ્રદેશ મીડિયા સેન્ટરનું લોકાર્પણ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના હસ્તે કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મીડિયા વિભાગ એક અખબારી યાદીમાં જણાવે છે કે દેશમાં લોકસભા ચૂંટણીનો શંખનાદ વાગી ચૂક્યો છે, ત્યારે ગુજરાતમાં પેજ સમિતિના પ્રણેતા અને યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજીએ ગુજરાતમાં સતત ત્રીજી વખત 26 બેઠકોની જીતની હેટ્રિક કરવા તેમજ દરેક બેઠક પર 5 લાખની લીડ સાથે ઉમેદવારનો જીતનો સંકલ્પ આપ્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં દેશમાં ફરી એકવાર મોદી સરકાર 4મી જૂન રોજ 400 પાર કરશે તેવો સંકલ્પ કરવામાં આવ્યો છે. પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજીના સંકલ્પને સાકાર કરવા તેમજ મીડિયાને પક્ષની તમામ માહિતી સરળતાથી મળી રહે તે માટે અમદાવાદ સરખેજ ખાતે પ્રદેશ મીડિયા સેન્ટરનું લોકાર્પણ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજીએ પત્રકાર પરિષદને સંબોધન કર્યું હતું. આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે દેશમાં લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે અને ગુજરાતમાં દરેક બેઠક 5 લાખની લીડ સાથે જીતવાનો સંકલ્પ કાર્યકર્તાઓએ કર્યો છે. ત્યારે લોકસભા ચૂંટણીમાં પત્રકારશ્રીઓને ભારતીય જનતા પાર્ટીની દરેક માહિતી સરળતાથી મળી રહે તે માટે મીડિયા સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો છે. ભાજપના મીડિયા સેન્ટર પરથી પક્ષના આગામી કાર્યક્રમોની માહિતી, કેન્દ્રીય તેમજ પ્રદેશના પદાધિકારીશ્રીઓના પ્રવાસ, જાહેર સભા, ગ્રુપ મિટિંગો, સામાજિક સંમેલનો બાબતની પ્રેસ not તેમજ ભાજપના પ્રવક્તાશ્રીઓની કોઈપણ મુદ્દે પ્રતિક્રિયા જોઈતી હશે તે અહીંથી સરળતાથી મળી રહેશે. દેશમાં આ વખતે મોદી સાહેબની ગેરંટી પર સૌને વિશ્વાસ છે અને ફરી એકવાર મોદી સરકાર બનવા જઈ રહી છે.
સંપર્ક કરવાના હેતુથી સરળતા પડે, ડિસ્ટન્સ પણ એમને ઓછું પડે, એટલા માટે આ નવી જગ્યા ઉપર આ મીડિયા સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના મીડિયા સેન્ટર ઉપરથી આપ સૌને તમામ જાણકારી, કયા નેતાઓ આવશે, ક્યાં જશે, કઈ જગ્યાએ મિટિંગ કરવાના છે, કઈ વિધાનસભામાં જશે, કયા ટાઈમે જશે, એની પણ માહિતી અને એમના કોઈ પ્રેસ not હશે એ પણ અહીંયાથી જ આપવામાં આવશે.
કોઈ બાઇટ હશે તે પણ અહીંયાથી જ આપવામાં આવશે, કોઈ ડિબેટ એ પણ અહીંયાથી જ આપવામાં આવશે અને એ રીતે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. પત્રકાર મિત્રોને મારી વિનંતી છે કે આ મીડિયા સેન્ટરનો લાભ લઈને આવનારા લોકસભાના ઇલેક્શનમાં લોકોને સાચી માહિતી ત્વરિત મળે એ જે તમારો પ્રયત્ન છે એમાં મદદરૂપ થવા માટેના આ સેન્ટરનો ભરપૂર ઉપયોગ આપ સૌના દ્વારા થાય એવી આપ સૌને વિનંતી પણ કરું છું. લોકસભામાં ગુજરાતમાં 26માંથી 26 સીટ પહેલાં પણ બે વાર લોકસભા ઇલેક્શનમાં જીત્યા છે. આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોદી સાહેબની લોકપ્રિયતા અને શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી, કાર્યકર્તાઓની તાકાતથી ફરીથી 26માંથી 26 સીટ અને દરેક સીટ 5 લાખથી વધુ લીડથી જીતવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ. જે વાતાવરણ આખા દેશમાં છે, છેલ્લા 10 વર્ષની અંદર જે રીતે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે વિકાસના કામો કર્યા છે, સર્વાંગી વિકાસ શું હોઈ શકે એ દેશના લોકોએ જોયું છે. એમાંનો ઘણો મોટો ભાગ એ ગુજરાતને પણ એને મળ્યો છે, ગુજરાતને પણ ખૂબ ફાયદો થયો છે. સાથે સાથે ફક્ત ડેવલપમેન્ટ નહીં, પરંતુ અનેક પ્રશ્નો અને જે આપણી સંસ્કૃતિ છે એને પણ ઉજાગર કરવાનો સફળ પ્રયત્ન એ આદરણીય મોદી સાહેબે કર્યો છે. લોકોની વર્ષોની માંગણીઓ મોદી સાહેબે સંતોષી છે, ફક્ત પ્રયત્ન નથી કર્યો પરંતુ એને સંતોષી છે. રેલવેનો જે દુઃખદ પ્રવાસ હતો એની સ્પીડ વધારી, એની સ્વચ્છતા વધારી અને સંપૂર્ણપણે સ્વદેશી ટ્રેનો ચાલુ કરીને વંદે ભારતની ટ્રેનમાં એમને સફાઈ પણ દેખાય છે, સ્પીડ પણ દેખાય છે. એના કારણે રેલવેનો પ્રવાસ સુખદ થયો છે. અંતરિયાળ વિભાગો સુધી કે દૂર દૂર પર્વતીય વિસ્તારો સુધી નવા નવા એરપોર્ટ ઊભા કરીને એક એક દિવસમાં 15 15 એરપોર્ટના એકસાથે લોકાર્પણ કરીને મોદી સાહેબે ઇતિહાસ લખ્યા છે. એક જ દિવસમાં 7 જેટલા એમ્સનું લોકાર્પણ કરીને એમાં પણ ઇતિહાસ લખાયો છે. લોકોની સુખાકારી માટેના આ બધા જ પ્રયત્નો આયુષ્યમાન યોજના દ્વારા 50 કરોડથી વધુ લોકોને એનો ફાયદો મળે એના માટેની યોજના બની છે. હવે કોઈએ બીમારીથી ડરીને છુપાવવાની જરૂર નથી કે ખર્ચ કરવો પડશે. હવે જો કોઈ મા બાપ બીમાર પડે તો એના દીકરા તરીકેની જવાબદારી મોદી સાહેબે લઈને એમણે આ યોજના આખા દેશમાં, આખા દુનિયામાં સૌથી મોટી યોજના આપણા દેશમાં ચાલુ કરી છે. વિશેષ કરીને ગુજરાતમાં તો વધુ 5 લાખ રૂપિયા આયુષ્યમાન યોજનામાં મળે એના માટે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ બીજા 5 લાખ આપ્યા છે. એટલે ગુજરાતમાં તો 10 લાખ રૂપિયા સુધીની વ્યવસ્થા એ કરવામાં આવી છે. ખેડૂતો માટેની પહેલી યોજના જે કોઈએ કરી તો આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કરી છે. એમના માટે દર વર્ષે 6,000 રૂપિયા એમના ખાતામાં સીધા જમા થાય છે. એના કારણે ખેડૂતોને રાહત થાય છે. કોઈ અરજી કર્યા વગર એમને સીધા પૈસા મળે, કોઈ વચેટિયા કે દલાલ વગર સીધા પૈસા મળે એવી વ્યવસ્થા એમાં કરવામાં આવી છે. યુવાનો માટે, બહેનો માટે, ગરીબો માટે, ખેડૂતો માટે આ સંકલ્પબદ્ધ સરકાર મોદી સાહેબે આ 4 સંકલ્પ કરીને આ દેશને આગળ લઈ જવાનો પૂરો સફળ પ્રયત્ન કર્યો છે. એમણે છેલ્લા 10 વર્ષની અંદર 140 કરોડની આ વસ્તીમાંથી 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી એ બહાર લાવ્યા છે. આવા અનેકવિધ કાર્યક્રમો દ્વારા લોકોની સુખાકારી માટે, લોકોની સગવડ માટે, આ દેશના વિકાસ માટે, દેશના વિકાસની સાથે સાથે તમામ રાજ્યોનો પણ વિકાસ થાય એના માટે ખૂબ પ્રયત્નો થયા છે અને એમાં સફળતા પણ પ્રાપ્ત થઈ છે. અનેક પ્રોજેક્ટો દ્વારા પણ લોકોને કામ પણ મળ્યું છે અને જે દુનિયાની ભારત પ્રત્યે જોવાની જે દ્રષ્ટિ હતી એમાં પણ એમનો ભાવ બદલાયો છે. એક આદર સાથે ભારતને અને ભારતીયોને વિદેશીઓ પણ જોતા થયા છે અને એના જ કારણે એમની લોકપ્રિયતા, એ લોકપ્રિયતાના આધારે જ્યારે અમે ઇલેક્શન લડી રહ્યા છે, એમના જે કામો છે એના જે ફળ લોકો ચાખી રહ્યા છે, એના કારણે મોદી સાહેબમાં લોકોને વિશ્વાસ છે. રામ મંદિરનું નિર્માણ હોય કે 370ની કલમ એ રદ કરવાની વાત હોય કે અનેક કોરિડોર હોય, દ્વારકા નગરી એમાં 70-80 ફૂટ સુધી પાણીમાં ઉતરીને મોદી સાહેબે દુનિયાને એ ડૂબેલી દ્વારકા નગરીના દર્શન કરાવ્યા છે. આ રીતે આપણા સંસ્કૃતિના મોદી સાહેબે દુનિયાને દર્શન કરાવ્યા છે. તો એની સાથે સાથે આજે દેશના તમામ સ્તરના લોકો, તમામ લોકો આજે મોદી સાહેબમાં વિશ્વાસ કરે છે, મોદી સાહેબને પ્રેમ કરે છે અને મોદી સાહેબની સરકાર રિપીટ થાય, મોદી સાહેબ ફરીથી હેટ્રિક કરે અને પ્રધાનમંત્રી બને એના માટેનું જે વાતાવરણ બન્યું છે એ વાતાવરણનો લાભ ગુજરાતને પણ મળશે, આખા દેશને પણ મળશે. અને એટલે જ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં 26માંથી 26 સીટ જીતશે અને દરેક સીટમાં 5 લાખનો ટાર્ગેટ લઈને સંકલ્પબદ્ધ થઈને અમે આગળ વધી રહ્યા છીએ. આ તમામ વ્યવસ્થા આપના દ્વારા પણ લોકો સુધી પહોંચે, આ માહિતી પહોંચે એ મારી આપ સૌને નમ્ર વિનંતી છે.